જે પ્રકારે આજે વિરોધ કરવા માટે સાબરડેરી ખાતે પહોંચ્યા છો, શું મુદ્દા ખાસ કરીને?
મેં મારા મુદ્દા આ રોલઅપ બોર્ડ ઉપર પણ લખ્યા છે. સાબરડેરી જ્યારથી આ શામળભાઈ ચેરમેન આવ્યા છે ત્યારથી અને એમના એમડી ભાઈ Shri Subhashbhai, H R D manager, project manager, આ લોકોની આખી સોકળ બની છે. સાબરડેરીમાં રૂટ હોય, ખરીદી હોય, મશીનરીની ખરીદી હોય, કંપનીની કિંમત કરતો પાંચસો ગણી કિંમત ખેડૂતો બિચારા દૂધ વેચે છે ત્યારે એને દૂધ જે ગાય ભેંસને ખવડાવે એના ઘાસના પૈસા મળતા નથી. અને બીજી તરફ આ બધા ભેગા મળીને આખી સોકળ થઈ છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. હું તો આ મીડિયાના માધ્યમથી તમારો આભાર માનું કે તમે આવ્યા છો. મેં કોઈને ખબર આપી નથી, પણ ઈડીએ, સીબીઆઈએ પણ આ તપાસ કરે તો આ મોટું મોટું કૌભાંડ કે જે લોકો આજે ભારતીય જનતા પાર્ટી કોઈ વગોવાઈ રહી હોય તો આવા લોકોના કારણે વગોવાઈ રહી છે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, એમણે રૂટમાં પણ લૂંટ કરી છે. રૂટ આપવા હોય તોય પૈસા વગર નહીં, બદલી હોય તોય પૈસા નહીં. આ એમડી આ એમડી અને એમના મામકાઓને પ્રમોશન આપવો, ખરીદીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવો, મશીનરીની ખરીદીમાં ચોક્કસ પ્રકારની અને એના મેન્ટેનન્સમાં એમના સગાવાલાઓના ખાતામાં ટ્રાન્સફર થયા છે, આ પ્રકારની પણ માહિતી મળી છે. મને હમણાં અહીંયા બેઠો છું ત્યારે એક કર્મચારી જમતો હતો અહીંયા કેન્ટીનમાં, તેણે મને કહ્યું આના કરતાં ચોબડાની રોટલી સારી. તો એમણે તો કેન્ટીનમાં પણ કમાવાનું બાકી રાખ્યું નથી. આ પ્રકારનો ભ્રષ્ટાચારથી સહન ન થતો ચૂંટણીનો માહોલ હતો, બધો પૂરો થયો, એટલે આ જે ભ્રષ્ટાચારીઓ છે એમનું ખુલ્લા પાડવા માટે આ એમડીને સમય પૂરો થયો છે, એને એક્સટેન્શન આપવાના કોઈને પાવર નથી, છતાંય ખુરશી ઉપર ચીટકી રહ્યા છે. ચેરમેન પણ એ વાત છે કે જ્યારે ભાવ ફેર લેવાનો હતો તો ખેડૂતો માટે કે મારી પાસે પાવર્સ નથી, અને જ્યારે અત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર તો સહીઓ કરે રાખે, બિન ટાઈમ આવવાનું, રાત્રે ફાઇલો મંગાવીને કરોડોનો ભ્રષ્ટાચાર આ બંને અને એમની ટીમો મળીને કરી રહી છે. મેં મારા રોલઅપ બોર્ડમાં લખ્યું છે, એક કઈ ગાય છે,
દિનકર દિનકર નામની ગાયનો ઉલ્લેખ.
દિનકર નામની ગાય.
દિનકર નામની ગાય બાયડમાં છે, આ મહારાષ્ટ્રમાં, અને કેટલીક ગાયો રાજસ્થાનમાં હજી મને નામ મળ્યો, એમના ફોટોગ્રાફ મળ્યા છે, પણ રાજસ્થાનમાં પણ આ પ્રકારની ગાયો છે કે ગાયને ફક્ત ખૂંટા બાંધી રાખવાની, ચકલી નળ ચાલુ કરીએ તો એમાંથી દૂધ નીકળે એવી ગાયો આ લોકો લાયા છે. અને સાબરડેરીના જે ખરેખર ઉત્પાદકો છે એમને કંઈ ન મળે, અને આવી ગાયો છે ને એ અત્યારે માલામાલ થઈ રહી છે. એટલે એના સામે વિરોધ માટે હું બેઠો છું. લોકોનામાં અવેરનેસ આવે કે અહીંયા ચાલતી લૂંટ બંધ થાય એ હેતુથી હું અહીંયા આજે બેઠો છું. અમારો આ કાર્યક્રમ જ્યાં સુધી આ ન્યાય નહીં મળે તો ચાલુ રહેશે.
જશુભાઈ
નામની ગાય છે તે કયા કોને ટાર્ગેટ કરીને કરવામાં આવી છે?
આ દિનકર નામની ગાય તો મને જાણવા મળ્યું છે કે જે મહારાષ્ટ્રમાં આ ગાય એટલું બધું દૂધ આપે છે, એટલું બધું દૂધ આપે છે કે સાબરડેરીને વીસ હજાર ટન પાવડર પડ્યો છે, વેચાતો નથી, એમાં ખોટ થઈ રહી છે, ફોફો મારે છે. અરે આ સાબરડેરીની મિલકતો હજાર કરોડની નથી અને પંદરસો ને બત્રીસ કરોડનું દેવું છે, લોન ક્યાં જઈને ટકે? આ બિચારા દૂધ વેચવાવાળા છે, એમની હાલત તો છેલ્લે પગાર મળશે કે કેમ, એની એના દુઃખને ઉજાગર કરવા માટે પંદરસો ને બત્રીસ કરોડ એમણે રેકોર્ડમાં બતાવ્યું છે. આ દિનકર નામની ગાય તો મને ખબર નથી પડતી કે કેટલા રૂપિયા લે છે, પણ એ ગાય
જશુભાઈ અગાઉ પણ આપે વિરોધ દર્શાવ્યો હતો, એનું શું પરિણામ?
કોઈ અહીં તો એક જ વાત છે, આજે ઝઘડો કર્યો, મેં વિડીયો ઉતાર્યા છે બધા, તો તમને કોઈ માહિતી મળશે નહીં. સરકાર, તમે જોયું, હું કોર્ટમાં ગયો છું કે કંઈક સારું પરિણામ આવે તો એ કોર્ટને પણ અવહેલના થાય છે, છૂટી થતી નથી. એટલે આવું વારંવાર ફક્ત પ્રજાને જગાડવી છે, મારે પ્રજાના વચ્ચે જવું છે. જાગો, ત્રીસમીની સામાન્ય સભામાં આવો કે આવા લૂંટારાઓ છે એમને ખુલ્લા પાડો. હાય રે ચેરમેન, હાય રે ચેરમેન, ભ્રષ્ટાચાર
બંધ કરો.
લૂંટ મેં ભી
ભ્રષ્ટાચાર, લૂંટ ચલાઈ.
લૂંટ મેં ભી હાય રે મોદી, હાય રે એમડી, હાય રે એમડી, હાય રે ચેરમેન, ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર
બંધ કરો, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, તાનાશાહી બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો,
ભ્રષ્ટાચાર બંધ કરો.
હમ તુમ્હારે સાથ હૈ. જસ્સુભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
એમડી ને
દૂર કરો, દૂર કરો, બંધ કરો ભાઈ, બંધ કરો,
ભ્રષ્ટાચાર બંધ કરો, ન્યાય આપો.
બંધ કરો ભાઈ, બંધ કરો, તાનાશાહી બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો,
ભ્રષ્ટાચારી બંધ કરો, તાનાશાહી બંધ કરો.
હાય રે એમડી, હાય રે એમડી, હાય રે ચેરમેન, હાય રે, હાય રે એમડી,
હાય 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 હાય.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો,
ભ્રષ્ટાચાર બંધ કરો, લૂંટની લૂંટ.